નમસ્કાર, joshi સરના જય શ્રી કૃષ્ણ. આજે આપણે B.Ed sem-1 અંતર્ગત દરેક મેથડના પેપર જે saurastra university બે હજાર પચીસની અંદર એક્ઝામ લેવાયેલી છે તેના આપણે પેપર છે તેની આજે ચર્ચા કરીશું. ઝડપથી જોશું કારણ કે દરેક મેથડના પેપર અહીંયા એક જ વિડીયોમાં સમાવેશ કરેલા છે. તમારે જે Method લાગુ પડતી હોય તેમ જોઈ શકો છો. આમ તો Method એટલે જનરલ બાબત છે, એટલે દરેકને છે એ આઈએમપી પ્રશ્ન ખ્યાલ આવે. તો આજે આપણે શરૂઆત કરીએ છીએ જિયોગ્રાફીનું પહેલું પેપર છે જિયોગ્રાફી Method. પ્રશ્ન એક છે, નીચે આપેલા વિકલ્પ પસંદ કરી અને જવાબ આપો. દરેકનો એક ગુણ છે, પાંચ પૂછાય છે, પાંચે પાંચ લખવાના હોય છે. ભૂગોળ શબ્દનો સૌપ્રથમ પ્રયોગ કોણે કર્યો છે? તો તમે ભૂગોળ એ તમારા જિયોગ્રાફીવાળા છો તો તમને ખ્યાલ જ હોવો જોઈએ કે ભૂગોળ શબ્દનો સૌપ્રથમ પ્રયોગ કોણે કરેલો છે. ભૂગોળ શિક્ષકે રૂપરેખા માટે શેનો ઉપયોગ કરવો જોઈએ? ભૂગોળ શિક્ષકે રૂપરેખા જે દર્શાવવાની હોય એના માટે શેનો ઉપયોગ કરવાનો? ચિત્ર, નકશો, ચાર્ટ કે પ્રોજેક્ટ? નાના ચિત્રોને મોટા કરીને સમૂહમાં દર્શાવવા કયા યંત્રનો ઉપયોગ થાય છે? તો કે આપણને ખબર છે કે જે નાના ચિત્રો હોય એને મોટા કરીને જોવા હોય તો આપણે શું ઉપયોગ કરીએ છીએ? માઇક્રો ટીચિંગનું સમાયોજન એટલે શું? માઇક્રોપાઠ, સેતુપાઠ, તાસપાઠ કે એકમપાઠ? તો માઇક્રો ટીચિંગનું સમાયોજન એટલે શું થાય છે? તો આપણને ખબર છે કે સમાયોજન એટલે બંનેનું ભેગું, તો તાસપાઠ છે એ માઇક્રોપાઠ અને સેતુપાઠ બંને મળીને બને છે. પાઠ આયોજન એસ વન કયું કૌશલ્ય દર્શાવે છે? કાપાકાર્ય, વિષયાભિમુખ કે ઉદાહરણ કે પ્રશ્ન પ્રવાહિતા? તો પાઠ આયોજનમાં એસ વન જે કૌશલ્ય દર્શાવે છે એ શું છે? તો આપણને ખ્યાલ હોવો જોઈએ કે વિષયાભિમુખ છે એ પ્રથમ છે. પછી એક વાક્યના ઉત્તર, વૃક્ષ શિક્ષણના હેતુઓ ક્યાં ક્યાં છે? ભૂગોળ દ્વારા રાષ્ટ્રના કયા વિકાસની સમજ કેળવી શકાય છે? નકશા પોથી એટલે શું? સેતુપાઠનો અર્થ અને સૂક્ષ્મ પાઠ એટલે શું? તો આ દરેકના વીડિયો તમને મળી જશે. જવાબ આપણે એટલે નથી આપતા કારણ કે દરેક મેથડના પેપરની આપણે ચર્ચા કરવાની છે. ત્યાર પછી પ્રશ્ન ત્રણ છે ટૂંકમાં ઉત્તર, એટલે કે બે માર્કના પ્રશ્ન છે, સાત આપેલા હોય પાંચ લખવાના છે. ઉદાહરણ કૌશલ્યનું મહત્વ સમજાવો, નમૂનો એટલે શું એનું ઉદાહરણ આપો, શૈક્ષણિક સામગ્રી ઉપયોગિતા સ્પષ્ટ કરો, વિષયાભિમુખ કૌશલ્યના ઘટકો જણાવો, પર્યટન અને પ્રવાસનું શૈક્ષણિક મૂલ્ય સમજાવો, નકશાનું શૈક્ષણિક મહત્વ સમજાવો, માઇક્રો ટીચિંગના તબક્કાઓ કેટલા અને ક્યાં ક્યાં છે. હવે પ્રશ્ન ચારમાં વાત કરીએ તો નિબંધલક્ષી અથવા મોટા પ્રશ્નો ત્રણ લખવાના હોય છે, પાંચ સાતમાંથી પાંચ લખવાના છે, ત્રણ માર્કના હોય છે. સેતુપાઠ અને માઇક્રો ટીચિંગ વચ્ચેનો તફાવત દરેક મેથડમાં આઈએમપી છે. એપિડાયોસ્કોપના ઉપયોગી થતા લાભો જણાવો. ચાર્ટ્સ એટલે શું? ચાર્ટ્સના પ્રકાર લખો. શૈક્ષણિક ઉપકરણ તરીકે મોબાઈલ અને ફિલ્મનું મહત્વ સમજાવો. ભૂગોળ અધ્યાપનમાં વર્તમાનપત્રોનો ઉપયોગ જણાવો. શિક્ષક તરીકે ભૂગોળ વર્ગખંડની સજાવટ કઈ રીતે કરશો તેની ચર્ચા કરો અને બુલેટિન બોર્ડમાં શું પ્રદર્શિત કરી શકાય તેની યાદી જણાવો. આ હતું ભૂગોળનું પેપર. હવે આપણે નેક્સ્ટ Method આગળ લઈએ તો નેક્સ્ટ આવશે ઇકોનોમિક્સ Method, બરાબર છે. ઝડપથી આપણે જોઈ લઈએ. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની ઇકોનોમિક્સનું પેપર છે. વિકલ્પ, તો જેનો દરેકનો એક ગુણ. નીચેનામાંથી વિકલ્પ પસંદ કરી જવાબ આપો. અર્થશાસ્ત્ર મુજબ સર્વાંગી વિકાસ એટલે શું? શારીરિક, સામાજિક, નૈતિક, આર્થિક કે તમામ? માઇક્રો ટીચિંગ સાથે સંબંધિત છે સમય મર્યાદા, વિદ્યાર્થીઓની મર્યાદા, વિષય મર્યાદા કે તમામ? ડસ્ટર પછાડવું એ કયા પ્રકારનું સુદૃઢ છે? હકારાત્મક, નકારાત્મક, નકારાત્મક શાબ્દિક કે હકારાત્મક અશાબ્દિક? તો કે નકારાત્મક અશાબ્દિક છે. સમસ્યા ઉકેલ પદ્ધતિમાં કેન્દ્ર સ્થાને શું હોય છે? શિક્ષક, સમસ્યા, સમાજ કે આચાર્ય? નીચેનામાંથી કયું શૈક્ષણિક સાધ્ય દ્રશ્ય નથી? દ્રશ્ય એટલે જોઈ શકાય નહીં એવું, બરાબર. રેડિયો, બ્લેકબોર્ડ, ટીવી કે કમ્પ્યુટર? તો આપણને ખબર છે કે દ્રશ્યમાં સમાવેશ કેનો થતો નથી? તો આપણે રેડિયો છે એનો થતો નથી. નીચેનામાંથી પ્રશ્નોનો એક વાક્યમાં ઉત્તર આપો. અર્થશાસ્ત્રની કોઈ એક વ્યાખ્યા, માઇક્રો ટીચિંગના સોપાનો, સ્વાધ્યાય એટલે શું, અર્થશાસ્ત્રમાં શિક્ષણ કેવા ક્ષેત્રકાર્ય યોજી શકાય, શૈક્ષણિક ઉપકરણનો અર્થ આપો. ટૂંકમાં ઉત્તર પાંચ લખવાના, બે માર્કના છે. અર્થશાસ્ત્રમાં શિક્ષણનું ઉચ્ચતર માધ્યમિક કક્ષાએ મહત્વ જણાવો. સેતુપાઠનો અર્થ આપો. નિદર્શન પદ્ધતિ એટલે શું? સ્વાધ્યાય પદ્ધતિના લાભાલાભ જણાવો. બ્લોગ એટલે નું મહત્વ જણાવો. સ્માર્ટ બોર્ડ એટલે શું? ઉદાહરણ કૌશલ્યના ઘટકો જણાવો. પ્રશ્ન સાતમાંથી પાંચ લખવાના છે, ત્રણ માર્ક્સનો એક છે. સેતુપાઠ માઇક્રોપાઠ વચ્ચે તફાવત. દરેકમાં મેથડમાં આઈએમપી છે અને આનો વીડિયો પણ સરસ મજાનો આપણી ચેનલ ઉપર છે જ ઉપલબ્ધ. અર્થશાસ્ત્ર વિષયમાં ધોરણ અગિયારને એકમ પસંદ કરી વિષયાભિમુખ કૌશલ્યનું પાઠ આયોજન, પાઠ આયોજન પણ પૂછી શકાય, માઇક્રોપાઠ અથવા સેતુપાઠ કોઈ પણ એક. પ્રોજેક્ટ પદ્ધતિના સોપાનો જણાવો. મોબાઈલ એટલે શું? શૈક્ષણિક ઉપયોગિતા જણાવો. વ્યાખ્યાન પદ્ધતિ ટૂંકમાં સમજાવો. અર્થશાસ્ત્ર શિક્ષણમાં સામાન્ય હેતુ અને કૌશલ્યના વિશિષ્ટ હેતુઓ તૈયાર કરો અને આદર્શ પાઠ્યપુસ્તકના લક્ષણોની ચર્ચા કરો. ઇકોનોમિક્સ પછી હવે આપણે આવે છે પેપર બીએ બિઝનેસ એડમિનિસ્ટ્રેશન. બહુ ઓછાઓને હોય છે. વિકલ્પ છે, જોઈ લઈએ. ટેલિકોન્ફરન્સિંગ કેટલા પ્રકાર છે? વીડિયો, વીડિયો ઓડિયો, ઉપરોક્ત બંને કે એક પણ નહીં. વાણિજ્ય એટલે વેપાર ઉપરાંત વેપારને સહાયરૂપ અન્ય સેવાઓના સમૂહ જોઈ શકાય છે કે એવલિન થોમસ, સાવર સાવકાર, એસ કે પાલેકર કે એક પણ નહીં. શ્યામ ફલકને બીજા કયા નામથી ઓળખાય છે? કાપાકાર્ય, કૃષ્ણ ફલક, ચોકબોર્ડ કે ઉપરોક્ત બધા જ? બધા જ. સમસ્યા ઉકેલ પદ્ધતિમાં નીચેનામાંથી કયો લાભ નથી? અધ્યેતાની સક્રિયતા, સંપૂર્ણ સ્પષ્ટતા, પછી વયકક્ષા મર્યાદિત કે એક પણ નહીં. પ્રયુક્તિને ગુજરાતીમાં શું કહેવામાં આવે છે? વિશિષ્ટ યુક્તિ, કરામત કે બધા જ? તો બધા જ અથવા યુક્તિ. નીચેનામાંથી એક વાક્યમાં ઉત્તર. મુલાકાત એટલે શું? નિગમન પદ્ધતિનો અર્થ જણાવો. સિમ્યુલેશન એટલે શું? વાણિજ્યનો અર્થ લખો અને વ્યાખ્યાન પદ્ધતિ સંકલ્પના જણાવો. આના અમુક તમને વીડિયો મળી જશે યુટ્યુબ ચેનલ ઉપર. હવે જોઈએ તો પ્રશ્ન ત્રણ. પ્રશ્ન ત્રણ છે, સ્વાધ્યાય પદ્ધતિના ચાર ફાયદા જણાવો. ઉદાહરણ કૌશલ્યના લક્ષણો લખો. કોઈપણ એક વિષયાંગ વિશિષ્ટ હેતુઓ જણાવો. ઇન્ટરનેટનું મહત્વ લખો. વિષયાભિમુખ કૌશલ્યના ઘટકો લખો. ઉચ્ચતર માધ્યમિક કક્ષાએ વાણિજ્ય શિક્ષણના ચાર ઉદ્દેશો લખો. મોજણી અને વર્ણનની સંકલ્પના સ્પષ્ટ કરો.
સાતમાંથી પાંચ પ્રશ્નના ઉત્તર આપો. ફિલ્મો, વેબસાઇટ, બ્લોગ્સ સમજાવો. આગમન પદ્ધતિ સમજાવો. માઇક્રોપાઠ તથા સેતુપાઠનો તફાવત જણાવો. વાણિજ્યનું જ કાર્યક્ષેત્ર જણાવો. પ્રકલ્પ પદ્ધતિ સમજાવો. શૈક્ષણિક સાધનોનું મહત્ત્વ લખો. વાણિજ્ય અધ્યાપનના હેતુઓનો. ત્યાર પછીનું પેપર છે એકાઉન્ટનું, એકાઉન્ટ Method. તો નીચેનામાંથી વિકલ્પ પસંદ કરી જવાબ જણાવો. કયા હેતુઓ એક તાસના અંતે સિદ્ધ થઈ શકે તેવા હોય છે? વિશિષ્ટ, સામાન્ય, એ બી બંને કે એક પણ નહીં? તો વિશિષ્ટ હેતુઓ. માઇક્રો ટીચિંગમાં શિક્ષણ પછી કયું સોપાન આવે છે? તો માઇક્રો ટીચિંગમાં શિક્ષણ પછીનું વાત છે તો શિક્ષણ પછી પુનઃ શિક્ષણ આવે છે. શિક્ષણ પછી પ્રતિપોષણ આપે છે અને પુનઃ શિક્ષણ બંને. આમ જોવા જઈએ તો પહેલાં માઇક્રો ટીચિંગમાં શિક્ષણ આપો એટલે પછી શું આવે છે? તો કે ભાઈ પ્રતિપોષણ આવે છે અને પ્રતિપોષણ પછી પુનઃ આયોજન થાય અને પછી પુનઃ શિક્ષણ થાય છે. એટલે તમે જરા એ તબક્કાઓ જોઈ લેજો. શિક્ષકે કાપા કાર્ય ક્યારે કરવું જોઈએ? તો શિક્ષકે તાસ પૂર્ણ થવાની પાંચ મિનિટ પહેલાં, પાઠ વિકાસની સાથે સાથે કે તાસના પ્રારંભિક ગમે ત્યારે, તો સાથે સાથે. અમૂર્ત પરથી મૂર્તનો ખ્યાલ કઈ પદ્ધતિમાં? તો અમૂર્ત, બરાબર છે. તો અમૂર્ત પરથી મૂર્તનો ખ્યાલ આવે એ શેમાં આવે છે? તો કે તમારે આમ યાદ કરી લેવાનું કે નિયમ પરથી ઉદાહરણ તરફ તો નિગમન. વર્તમાન સમયનું સૌથી અસરકારક સમૂહ માધ્યમ કયું છે? ટેપ રેકોર્ડર, દૂરદર્શન, રેડિયો કે ફિલ્મ સ્ટ્રીપ? તો આપણને વર્તમાન સમયનું સૌથી અસરકારક સમૂહ માધ્યમ કયું છે એ જોવા મળે તો આપણે જોઈએ કે અત્યારે જે જોવા જઈએ તો સૌથી અસરકારક સમૂહ માધ્યમ કયું કહેવાય? તો કે દ્રશ્ય અને શ્રાવ્ય બંને હોય તે છે. પછી આપણે જોઈએ તો એક વાક્યના ઉત્તર, નામું એટલે શું, સેતુ પાઠનો સમયગાળો કેટલો હોય છે, પડઘા પ્રશ્નનું ઉદાહરણ આપો, નિગમન અભિગમ એટલે શું, નામાના મૂળ તત્વો શિક્ષણમાં ઉપયોગી વર્તમાનપત્ર ક્યાં ક્યાં છે. તો પડઘો પ્રશ્ન એટલે આપણે કહીએ કે ગાંધીજીનો જન્મ પોરબંદરમાં થયો હતો, ક્યાં થયો હતો, આવું બધું પૂછીએ તો જવાબ સાથે આપણે જે વારંવાર રિપીટ કરીએ એ પડઘા પ્રશ્ન કહેવાય છે. એવા ન પૂછવો જોઈએ પ્રશ્નની. અને સેતુપાઠનો સમય કેટલો હોય છે? તો પંદરથી સત્તર મિનિટ હોય છે, બરાબર. નિગમન એટલે શું? તો કે આપણે નિયમ પરથી ઉદાહરણ ઉદાહરણ તરફ જવું એ હોય છે. આ થોડું ઘણું મને ખ્યાલ હોય તો હું ઝડપથી કહેતો જાઉં છું. ટૂંકમાં ઉત્તર જણાવો, સામાન્ય હેતુનો અર્થ લખો, સેતુપાઠની અગત્યતા જણાવો, ઉદાહરણ કૌશલ્યના ઘટકો જણાવો, સામાન્ય સમસ્યા ઉકેલ અભિગમના લાભો જણાવો, ચાર્ટના પ્રકારો જણાવો, સ્માર્ટ બોર્ડની ઉપયોગિતા જણાવો અને અનુદેશાત્મક હેતુઓ જણાવો. સાતમાંથી પાંચ પ્રશ્નોના ઉત્તર આપવાના છે. જેમાં જોઈએ તો નામાનું કાર્યક્ષેત્ર સ્પષ્ટ કરો, વિષયાભિમુખ કૌશલ્યના ઘટકોની ચર્ચા કરો, ધોરણ અગિયારના કોઈ એક વિષયાંગ પસંદ કરી સેતુપાઠ આયોજન તૈયાર કરો, તમારી પસંદગીના એકમનું કાપા કૌશલ્યનું માઇક્રોપાઠ આયોજન તૈયાર કરો, પ્રોજેક્ટ પદ્ધતિના લાભ ગેરલાભ જણાવો, બ્લોગનો પરિચય આપો, પૃથ્થકરણ અને સંયોગીકરણ અભિગમ વચ્ચેનો ભેદ સ્પષ્ટ કરો. ત્યાર પછીનું પેપર આપણે જોઈએ તો મેથડનું છે પેપર. એની આપણે વાત કરીએ તો ઇંગ્લિશ Method, તો ઇંગ્લિશ Method છે, બરાબર છે, એ ઝડપથી થોડુંક વાંચવામાં તમે જોઈ શકો છો. તો તમે ખાલી જોઈ લો કે which objectives are global, બરાબર છે. From which standard was English when Gujarat was part of the Bombay State? In C L T teacher is a of his student who was the first of use micro teaching in India? બરાબર છે. તો આપણને અમુક બાબતો છે ખ્યાલ હોય તો એની આપણે ચર્ચા કરતા જશું. Where was the direct method of organized? તો answer short one marks. What is simulation? What are the five stage of lesson plan? What are active skills? Which is the oldest method of teaching English? અને state two uses false cards. Answer the following question. તો આપણે જોઈએ તો છે પાંચ લખવાના છે ત્રણ માર્કના. What is micro teaching? What is functional approach? Write the difference between aims and objective. તો આ જે સામાન્ય હેતુઓ વિશિષ્ટ તમને ગુજરાતીમાં મળી જશે માઇક્રો ટીચિંગને બધું, પણ ઇંગ્લિશમાં આપણે હશે નહીં, તો તમે જોઈ લેજો, બરાબર છે. આ છે મોટા પ્રશ્ન, એની જે તમારે ચર્ચા કરવાની હોય છે. પણ એમાં તમને કીધું એમ સેતુ પાઠ, માઇક્રો પાઠ, એ તમારે ઇંગ્લિશ Method તમારે ગુજરાતીમાં હશે, ઇંગ્લિશમાં અવેલેબલ આપણી પાસે નહીં હોય, સોરી. ત્યાર પછી વાત કરીએ તો સાયન્સ Method, લગભગ ઘણા બધાને વિષય હોય છે, એટલે થોડો સમય લઈને જોઈ લઈએ કે વિકલ્પ હોય છે, દરેકનો એક માર્ક. એસિડ ભૂરા લિટમસને લાલ બનાવે છે, ખરું ને? આ કયા પ્રકારનો પ્રશ્ન કહેવાય? બરાબર છે. તો આપણને ખબર છે કે જે પ્રશ્ન શું છે, હા કે નામાં ઉત્તર આવતો હોય, એટલે કે આપણે કહી શકાય કે જેમાં હા કે નામાં આવતા હોય એમાં હા અથવા ના. વિશિષ્ટ પરથી સામાન્ય પર જવું તો કે આપણને ખબર છે કે ઉદાહરણ તરફથી નિયમ તરફ જવું એટલે કઈ થઈ? ઉદાહરણ તરફથી નિયમ ઉપર જાઓ એટલે આગમન. વિદ્યાર્થીઓ વનસ્પતિ કોષનું મોડલ બનાવતા તેમાં વિજ્ઞાન શિક્ષણનો કયો વિશિષ્ટ હેતુ સમાયેલો છે? જ્ઞાન, સમજ, ઉપયોજન કે કૌશલ્ય? મોડલ બનાવવાનું છે એટલે કૌશલ્ય. ટીવી દ્વારા શિક્ષણ ચાલતું હોય ત્યારે અધ્યેતાઓ કેટલા ખૂણાની અંદર બેસાડવા જોઈએ? તો કે આપણને ખબર છે કે જેમાં ટીવી દ્વારા શિક્ષણ કાર્ય થતું હોય ત્યારે કયા અંશના ખૂણે બેસવા જોઈએ? તો વિદ્યાર્થી માટે પિસ્તાલીસ અથવા સાઠ આવતું હશે, તમે ટેલી કરી લેજો. વિદ્યાર્થીનો જવાબ કાપા કાર્યમાં લખવો, આ કયા પ્રકારનું સુદૃઢ છે? નકારાત્મક શાબ્દિક, હકારાત્મક અશાબ્દિક? તો કાપા ઉપર લખવાનો છે જવાબ, એટલે સારી બાબત છે, તો હકારાત્મક અને પાછું શાબ્દિક છે, બરાબર છે. ત્યાર પછીના એક ગુણના પ્રશ્ન છે, સંકલ્પના પ્રાપ્તિ પ્રતિમાન સંકલ્પના જણાવો. સુદૃઢીકરણ કૌશલ્યનો અર્થ આપો. વિજ્ઞાન શિક્ષણમાં કોઈ બે વેબસાઇટ લખો. માઇક્રો ટીચિંગનો અર્થ આપો. વિષયાભિમુખ કૌશલ્યના ઘટકો જણાવો. પ્રશ્ન ત્રણ, ટૂંકમાં ઉત્તર પાંચ, એટલે કે આપણે જોઈએ તો બે બે માર્ક્સના આગમન અભિગમના લાભ મર્યાદા, વિજ્ઞાન પ્રતિકૃતિનો ઉપયોગ કરી ધ્યાનમાં રાખવાની બાબતો, શૈક્ષણિક ઉપકરણનું મહત્ત્વ, વિજ્ઞાન શિક્ષણના અનુદેશાત્મક હેતુઓ જણાવો, વિજ્ઞાન સંકલ્પના સ્પષ્ટ કરો, સેતુપાઠનું અગત્યતા લખો, ડેટા પ્રોજેક્ટર શૈક્ષણિક સાધનનું મહત્ત્વ જણાવો. પછી જોઈએ તો કોઈ પણ પાંચ પ્રશ્નો એટલે કે ત્રણ માર્ક્સના માનવ જીવન માટે વિજ્ઞાન શિક્ષણની આવશ્યકતા જણાવો. વિજ્ઞાન વિષયમાં કોઈ એક વિષયાંગ પસંદ કરી માઇક્રો ટીચિંગનું કાપા કાર્યનું આયોજન તૈયાર કરો. ડૉક્ટર વિક્રમ સારાભાઈનું વૈજ્ઞાનિક વિજ્ઞાન ક્ષેત્રે પ્રદાન જણાવો. શૈક્ષણિક સાધનની પસંદગીના સિદ્ધાંતો સમજાવો. વિજ્ઞાનનો કોઈ એક વિષયાંગ પસંદ કરી સમજ ઉપયોજન બે બે વિશિષ્ટ હેતુઓ જણાવો. સમસ્યા ઉકેલ અભિગમની સમજૂતી આપો અને પ્રશ્ન રજૂ કરવાની પ્રક્રિયા વખતે ધ્યાનમાં રાખવાની બાબતો જણાવો. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ તો મેથ્સ Method, સાયન્સ મેથ્સવાળા ઘણા બધા હોય છે, તો મેથ્સ મેથડમાં પણ પ્રશ્ન કેવા હોય છે. વિકલ્પમાં જોઈએ તો આર્યભટ્ટનો જન્મ ક્યારે થયો હતો? માઇક્રો ટીચિંગના પ્રણેતા એલન ડ્વાઇટ. નીચેનામાંથી શેમાંથી જે નિયમ પછી વિશિષ્ટ ઉદાહરણ તરફ જવાનો હોય છે તો નિગમન પદ્ધતિ. નીચેનામાંથી કયું પ્રક્ષેપિત સાધન છે? તો પ્રક્ષેપિત સાધન છે તો આપણે કહીએ તો પ્રોજેક્ટર અથવા બીસી બંને, સ્માર્ટ બોર્ડ અને પ્રોજેક્ટર. સેતુ પાઠનો સમયગાળો પંદરથી બાવીસ મિનિટ આપેલી છે, પંદરથી સત્તર હોય, પંદરથી અઢાર હોય, પણ પંદર ઉપર આવે છે, પંદરથી વીસ મિનિટ સુધી. એક વાક્યમાં માઇક્રો ટીચિંગના સોપાનો, શૈક્ષણિક સાધન પસંદગીના સિદ્ધાંતોના માત્ર નામ જણાવો, પાયથાગોરસના ગુરુનું નામ જણાવો, તથ્યો એટલે શું, ગણિત શિક્ષણમાં કૌશલ્યનો કોઈ એક વિશેષ હેતુ જણાવો. ટૂંકમાં ઉત્તર કોઈપણ પાંચ સાતમાંથી લખવાના છે, એટલે બે માર્ક્સનો એક છે. ગણિત શિક્ષણનું નિયામક મૂલ્ય જણાવો, રામાનુજન ટૂંકમાં પરિચય આપો, ગણિત શાસ્ત્ર શિક્ષણમાં સામાન્ય હેતુ કોઈપણ ચાર લક્ષણો જણાવો, સેતુ પાઠની કોઈપણ ચાર મર્યાદા જણાવો, દ્રશ્ય સાધન ચાર્ટનો એક નમૂનો આપો, બ્લોગના કોઈપણ ચાર ફાયદા જણાવો, અનુદાસ દેશાત્મક હેતુઓ એટલે શું ઉદાહરણ સાથે સમજાવો. પ્રશ્ન ત્રણ માર્ક્સના પાંચ લખવાના હોય છે, સાત પૂછાય છે. યુક્લિડનું ગણિત શિક્ષણમાં પ્રદાન જણાવો, સેતુ પાઠની અગત્યતા જણાવો, ગણિતના કોઈપણ એક એકમ માટે વિષયાભિમુખ કૌશલ્યનું પાઠ આયોજન તૈયાર કરો, ગણિતના કોઈ એક મુદ્દા માટે સેતુપાઠનું આયોજન તૈયાર કરો, ગણિત ગમતની કોઈ પણ બે પ્રવૃત્તિઓ સમજાવો, પૃથ્થકરણ સંયોગીકરણ અભિગમ ઉદાહરણ સાથે સમજાવો, શ્યામ ફલક કૌશલ્યમાં ધ્યાનમાં રાખવાની બાબત જણાવો. તો મેથ્સ સાયન્સ ઘણા બધાને હોય છે. હવે આપણે જોઈએ તો જીઓગ્રાફી આપણે અગાઉ આવી ગયું છે એટલે આપણે ચર્ચા કરતા નથી, પણ તમે જોઈ લો, કદાચ ઓલા કરતાં પ્રિન્ટ સારી લાગે તો સ્ક્રીનશોટ પાડી શકો છો. ચાલો, ત્યાર પછી આપણે લઈએ તો હિસ્ટ્રી. તો હિસ્ટ્રી બાકી છે, વિકલ્પ છે. હેતુઓનું વર્ગીકરણ કોણે આપેલું છે? તો તમે જોઈ શકો છો. આધાર નહીં તો ઇતિહાસ નહીં પદ્ધતિનું સૂચન કોણ કરે છે? કયા શિક્ષણશાસ્ત્રી માઇક્રો ટીચિંગ શબ્દનો પ્રયોગ કર્યો હતો? બધામાં પૂછી શકાય એવો એલન ડ્વાઇટ અથવા ડ્વાઇટ એલન. એક ચિત્ર કેટલા શબ્દોની ગરજ સારે છે? વિદ્યાર્થીઓ ભારતમાં નકશામાં દિલ્હીનું સ્થાન દર્શાવી શકશે? આ કયો વિશિષ્ટ હેતુઓ છે?
એક વાક્યમાં ઉત્તરમાં ઇતિહાસ ખરેખર સત્યનો પ્રકાશ સમયનો સાથી છે, આ વિધાન કયા શિક્ષણશાસ્ત્રી આપેલું છે? માઇક્રો ટીચિંગના તબક્કાઓ, કઈ પદ્ધતિના ઉપયોગથી વ્યક્તિ પૂજાનું દૂષણ આવવાની શક્યતા રહેલી છે? મેપ લેટિન શબ્દ ભાષાના કયા શબ્દ પરથી ઉતરી આવ્યો છે? રાજા મહારાજાઓની વંશાવળી રજૂ કરવા માટે કયા પ્રકારનો ચાર્ટ ઉપયોગી છે? પ્રશ્ન ત્રણ, ટૂંકમાં ઉત્તર. સેતુપાઠની સંકલ્પના, વિષયાભિમુખ કૌશલ્યના અનિચ્છનીય વર્તનો, આધાર પદ્ધતિના સાહિત્યિક આધારો ક્યાં છે? એક શિક્ષક તરીકે તમે નકશાનો ઉપયોગ કઈ રીતે કરશો? બુલેટિન બોર્ડનું મહત્વ સમજાવો. શૈક્ષણિક સાધનોની પસંદગી કરતી વખતે કઈ બાબતોની કાળજી રાખશો? કોઈ એક વિષયાંક પસંદ કરી બે જ્ઞાન પ્રાપ્તિના વિશિષ્ટ હેતુની તારવણી કરો. સાતમાંથી પાંચ પ્રશ્ન ત્રણ માર્ક્સનો એક છે. મોટા પ્રશ્ન, રાષ્ટ્રીય એકતા એટલે શું? શિક્ષક તરીકે રાષ્ટ્રીય એકતા માટે કઈ કઈ પ્રવૃત્તિ કરાવશો? કાપા કાર્ય કૌશલ્યના ઘટકોના નામ આપી કાપા કાર્ય કરતી વખતે કઈ બાબતો ધ્યાનમાં રાખશો? કથન પદ્ધતિના લાભાલાભ જણાવો. વિદ્યાર્થીઓ ચારિત્ર્ય ઘડતરમાં તમે શું કરશો? નિરીક્ષક અભ્યાસ પદ્ધતિ વિશે ટૂંકમાં સમજાવો. શિક્ષકમાં નકશા સંબંધિત કઈ સમસ્યાઓ ક્ષમતાઓ આવશ્યક છે અને ઇતિહાસમાં શૈક્ષણિક સાધનનું મહત્વ જણાવો. ત્યાર પછીનું આપણું પેપર છે હિન્દી. તો તમે જોઈ શકો છો, સિમ્યુલેશન કા हिंदी में अर्थ कीजिए, हिंदी में कब मनाया जाता है, कौन सी पद्धति शिक्षा के निगमन में जो है अध्ययन करता है, નિયમ કી અધ્યયન કરતા હે. થોડી પ્રિન્ટ આછી છે એટલે તમે જોઈ શકો છો, તમે પ્રશ્ન છે તમે સમજી લેજો, બરાબર છે. ભારત में जो एक भाषा का उपलब्ध ही रहना, ऐसा विधान किसने कहा है? निम्न में से कौन सा घटक श्याम फलक का नहीं है? एक वाक्य में मैं सूक्ष्म अध्यापन की संकल्पना स्पष्ट कीजिए। प्रतिपोषण प्रश्न किसे कहते हैं? विशिष्ट हेतु सिद्ध होते हैं, कैसे सिद्ध होते हैं? प्रत्यक्ष पद्धति के लाभालाभ। कथन कौशल्य के विकास में दो प्रवृत्तियां लिखिए। अनुदेशात्मक उद्देश्य किसे कहते हैं? सामान्य उद्देश्य किसे कहते हैं? આ બે બે માર્કમાં પૂછાયેલા છે. परोक्ष विधि का संकल्पना स्पष्ट कीजिए। निरीक्षित स्वाध्याय पद्धति के सोपान के नाम लिखिए। कक्षा छह से दस में पाठ्यपुस्तक में समाविष्ट हिंदी शिक्षा के विशाल उद्देश्य का नाम लिखे। हिंदी भाषा के क्षेत्रों में हिंदी शिक्षा का महत्व स्पष्ट कीजिए और देख सकते हैं कि वो किसे कहते हैं। तो इस तरह से आप देख सकते हैं, प्रिंट थोड़ी वो इस तरह से सही है नहीं है, इसीलिए हम चर्चा बहुत ज़्यादा नहीं करते हैं। तो सात में से पाँच तीन मार्क के। सूक्ष्म अध्यापन एवं सेतु पाठ के बीच में भेद स्पष्ट कीजिए, તફાવત પૂછાશે જ દરેકમાં। પછી राष्ट्रभाषा के रूप में हिंदी शिक्षा का महत्व स्पष्ट कीजिए। आगमन निगमन पद्धति उदाहरण के साथ समझाइए। श्रवण कौशल्य का अर्थ और लेखन कौशल्य के विकास की प्रवृत्तियाँ लिखिए।
પત્ર એવં વિષયાભિમુખ કે સાથ પાઠ આયોજન બનાવીએ. એક પાઠ આયોજન બનાવવાનું છે. પ્રયુક્તિ કે લાભાલાભ નાટ્યકરણ પ્રયુક્તિ સમજાય, સૂક્ષ્મ અધ્યાપન કા મહત્વ સ્પષ્ટ કીજીએ. અબ હવે જોઈએ તો અર્થશાસ્ત્ર, લગભગ ઇકોનોમિક્સ મેથડની આપણે ચર્ચા કરી લીધી છે. તેમ છતાં તમે જોઈ શકો છો આયોજન આવી ગયું છે, તો આ પેપર આવી ગયું છે, તો તમે સ્ક્રીનશોટ પાડી શકો છો. ગુજરાતી Method, ગુજરાતી Method છે એનું પેપર આપણે બાકી છે, તો જોઈ લઈએ. વિકલ્પમાં પ્રશ્ન કેવા પૂછાયેલા છે? અભિવ્યક્તિલક્ષી કૌશલ્યો ક્યાં છે? અભિવ્યક્તિ કરવાની હોય એટલે કે કથન, બરાબર? અભિવ્યક્તિ કરવાની હોય ને એટલે કથન આવે અને લેખન આવે. આમાં થોડીક અમને ભૂલ છે ટીક કરવામાં. કથન અને લેખન દ્વારા તમે રજૂઆત કરી શકો એટલે અભિવ્યક્ત કરી શકો. પછી નિરીક્ષિત અભ્યાસ પદ્ધતિના પ્રણેતા કોણ છે? તો નિરીક્ષિત અભ્યાસ પદ્ધતિ સ્ટીવન્સન લખેલું છે, તમે છતાં જોઈ લેજો. એક જ પ્રકારના ઉદાહરણો વિદ્યાર્થીઓ સમક્ષ રજૂ કરવા કઈ પદ્ધતિ ખાસિયત છે? તો એક જ પ્રકારના ઉદાહરણો વિદ્યાર્થીઓ સમક્ષ રજૂ કરવા તો એ ખોટું છે. આગમન આવે, આગમન પદ્ધતિ આ ઉ એટલે કે ઉદાહરણ પરથી નિયમ પર જવાની પદ્ધતિ આગમન છે. નિગમન એટલે નિયમ પરથી ઉદાહરણ તરફ જવાની પદ્ધતિ છે. વિષયાભિમુખ કૌશલ્ય માટેનું ઈચ્છનીય વર્તન કયું છે? તો વિષયાભિમુખ માટે પૂર્વ જ્ઞાનનો ઉપયોગ. એક જ તાસના અંતે સિદ્ધ થઈ શકે તેવા અવલોકન કક્ષામાં વર્તન પરિવર્તનનો કયો હેતુ કહેવાય? તો આપણે કહી શકાય કે એક જ તાસમાં અંતે સિદ્ધ થાય એવા વિશિષ્ટ હેતુ હોય છે. સામાન્ય એ આખા વર્ષના અંતે કે બે વર્ષના અંતે સિદ્ધ થતા હોય અને છેલ્લે ધ્યેય સુધી પહોંચી શકાય. નીચેના એક વાક્યમાં ઉત્તર આપો. માઇક્રો ટીચિંગની સંકલ્પના, કથન કૌશલ્ય એટલે શું, પ્રત્યાયન એટલે શું, અનુદેશાત્મક હેતુ એટલે શું, માતૃભાષા શિક્ષણનો અર્થ આપો. ટૂંકમાં ઉત્તર એટલે કે બે માર્કના. સેતુપાઠનું મહત્વ જણાવો, ઉચ્ચારણ દોષો નિવારણ માટેના ઉપાયો જણાવો, શૈક્ષણિક હેતુનું મહત્વ જણાવો, લેખન કૌશલ્ય વિકસાવવાની પદ્ધતિઓ પ્રવૃત્તિઓ જણાવો, કાવ્ય પઠન પ્રયુક્તિની સંકલ્પના સ્પષ્ટ કરી તેનું મહત્વ જણાવો, આદર્શ વાંચનના ચાર લક્ષણો જણાવો, નિગમન પદ્ધતિનું મહત્વ જણાવો. ત્યાર પછી પાંચ પ્રશ્ન ત્રણ માર્ક્સના છે, તો જોઈ જોઈએ. માતૃભાષા હૃદયની અભિવ્યક્તિ છે આ વિધાન સમજાવો. સામાન્ય હેતુ વિશિષ્ટ હેતુ વચ્ચે તફાવત જણાવો. પ્રશ્નોત્તરી પ્રયુક્તિનું અર્થ સ્વરૂપ સમજાવો. વાંચન કૌશલ્ય માટેની પ્રવૃત્તિઓ જણાવો. માઇક્રો ટીચિંગ અને સેતુપાઠ વચ્ચેનો તફાવત, ટૂંકનોંધ પ્રકલ્પ પદ્ધતિ અને ધોરણ સાતના કોઈ એક વિષયાંક પસંદ કરી શ્યામફલકનું માઇક્રોપાઠ આયોજન તૈયાર કરો. ત્યાર પછી જોઈએ તો સંસ્કૃત Method બહુ ઓછાને હોય છે, ઇંગ્લિશ સંસ્કૃત તેમ છતાં જોઈ શકો છો. પાઠ્યપુસ્તકને આંખોથી યોગ્ય અંતરે રાખવું જોઈએ, આ લક્ષણ કયા કૌશલ્યનું છે? તો વાંચનનું છે. કઈ ભાષા સંસ્કૃત ભાષામાં અડતાલીસ ટકા શબ્દો અને પ્રાકૃત ભાષામાં પચાસ ટકા શબ્દો જોવા મળે છે. ગુજરાતમાં માઇક્રો ટીચિંગનો પ્રારંભ કઈ યુનિવર્સિટીમાં થયો હતો?
નંદિની શ્લોકનું છંદોબદ્ધ જ્ઞાન કરે છે. આ હેતુ સમાવેશ કરવા માટે કયો હેતુ ગણી શકાય છે? પ્રોજેક્ટ પદ્ધતિના મૂળ વિચાર આપનાર શિક્ષણશાસ્ત્રી કોણ હતા? જ્હોન ડુઈ છે, પ્રોજેક્ટ પદ્ધતિ સાથે સંકળાયેલા છે. અને ત્યાર પછી એક વાક્યમાં ઉત્તર, આદર્શ વાંચનના લક્ષણો, સંસ્કૃત શિક્ષણમાં બે અનુવાદાત્મક હેતુઓ, માઇક્રો ટીચિંગની સંકલ્પના, પ્રોજેક્ટ પદ્ધતિના સોપાનો અને શબ્દકોશની બે ઉપયોગિતા જણાવો. ટૂંકમાં ઉત્તર લખો, બે માર્ક્સના છે. પ્રત્યક્ષ અનુવાદ પદ્ધતિની તુલના કરો, લેખન દોષ નિવારણના ઉપાય જણાવો, માઇક્રો ટીચિંગ અને સેતુપાઠ વચ્ચેનો તફાવત જણાવો, સંસ્કૃત ભાષાના ચાર પ્રાચીન હેતુઓ જણાવો, શિક્ષક નિદર્શનની ચાર ઉપયોગિતા જણાવો, બ્લોગની શિક્ષણમાં ઉપયોગિતા જણાવો, સ્માર્ટ બોર્ડની શિક્ષણમાં ઉપયોગિતા જણાવો. ત્યાર પછી ત્રણ માર્ક્સના પાંચ પ્રશ્ન સાતમાંથી લખવાના હોય છે. તો જોઈ લઈએ. ભારતીય જીવન પદ્ધતિ પર સંસ્કૃત ભાષાનો પ્રભાવ જણાવો, માઇક્રો ટીચિંગમાં ઉપયોગી કૌશલ્ય તરીકે વિષયાભિમુખ કૌશલ્યનો પરિચય આપો, વેબસાઇટ એટલે શું, તે બનાવતી વખતે કઈ બાબતો ધ્યાનમાં રાખવાની, ભારતીય ભાષાઓના વિકાસ, સાંસ્કૃતિક ભાષાનું પ્રદાન જણાવો, ફ્લેનલ કલ્ટ બોર્ડનો અર્થ જણાવી તેની ભાષા શિક્ષણમાં ઉપયોગ જણાવો, પ્રોજેક્ટ પદ્ધતિનો અર્થ જણાવી તેના લાભાલાભની ચર્ચા કરો, સામાન્ય હેતુ અને વિશિષ્ટ હેતુઓ વચ્ચેની સંકલ્પના સ્પષ્ટ કરીને તફાવત જણાવો. તો આ હતા method Saurashtra University B Ed sem one અંતર્ગત લેવાયેલા પેપર અને તેની આપણે ચર્ચા કરી. વીડિયો સારો લાગે શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આવજો, joshi સરના, જય શ્રી કૃષ્ણ.